ચારસા ખાતે જાગો જાગો મતદાર આ પરંપરાગત શેરી મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે અનેકવિધ કાર્યક્રમો તથા સ્વીપ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવી રહ્યું છે ભરૂચ જિલ્લાના સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સંપૂર્ણ ટીમ મતદાન જનજાગૃતિ અભિયાન થકી લોકોને જાગૃત કરી રહી છે ત્યારે એકસો બાવન જગડિયા વિધાનસભા મત વિસ્તારના નેત્રંગ ટાઉનના ચારસા વિસ્તારમાં રાજુ જોશી ગ્રુપ થકી જાગો મતદાર જાગો પરંપરાગત શેરી નાટકથી નગરજનોને મતદાન અને પોતાના મતાધિકારના મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ લોકશાહીના આ મહાપર્વમાં શહેરીજનો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવે તે માટે પણ સૌને અનુરોધ કરવામાં આવ્યો હતો શહેરીજનો પણ લોકશાહીના મહાપર્વમાં પોતાની ઉત્સાહભેર ભાગીદારી નોંધાવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો અમે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે ભરૂચ અને કલેક્ટર શ્રી ભરૂચ તેમજ પ્રાંત કચેરી ઝઘડિયા અને મામલતદાર શ્રી વાલિયા નેત્રંગ અને ઝઘડિયાના એના દ્વારા અમે લોકો સ્વીપ અવેરનેસ સ્વીપ અવરનેસ નાટ્ય કાર્યક્રમ મતદાર જનજાગૃતિ નાટ્ય કાર્યક્રમો અમે ભરૂચ જિલ્લામાં કરેલા છે એ જ એના કારણે કે મહિલાઓ ઓછું મતદાન આપે છે જ્યાં જ્યાં ઓછું મતદાન થયું છે ત્યાં ત્યાં આ સ્વીપ અવેરનેસના કાર્યક્રમો અમે કર્યા છે મોટાભાગના જિલ્લાઓમાં અમે સ્વીપ ઓવર મતદાન જન કાર્યક્રમો અમે કરેલા છે આજે અમે લોકો અહીંયા નેત્રંગ ખાતે બિરસા મુંડા ચોકમાં અમે લોકોએ આ કાર્યક્રમ કરેલો છે જાહેર રસ્તા પર કર્યો અને એમાં અમારા મામનગર કચેરીના જે બી કર્મચારીગણ પણ સાથે રહ્યા હતા પંચાયતના પણ એ લોકો આ સાથે રહ્યા હતા અને કાર્યક્રમને અમે સફળ બનાવ્યો એના લોકોએ ઘણો બધો સહકાર સાથ બધું જ આપ્યું અમને અને સાતમી મે રોજ સો ટકા મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે જો સો ટકા મતદાન થાય તો આપણું રાષ્ટ્ર આપણો દેશ મૃત્યુ બનશે જય હિન્દ